Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખમણ, ગાંઠિયા, ફાફડા, ભજીયા, સમોસા સાથે ખાઈ શકાય તેવી બેસનની ચટણી એટલે કે કઢી બનાવતા શીખીશું. આ બેસનની ચટણીને બનતા ફક્ત 1 મિનિટ લાગે છે અને ફટાફટ બની જાય છે. તેનો સ્વાદ એકદમ માર્કેટની ફરસાણની દુકાન જેવો જ લાગે છે. તો તમને પણ માર્કેટના ફરસાણની દુકાનની જો ચટણી ભાવતી હોય અને ઘરે બનાવવી હોય તો આ રેસીપી ખાસ જોજો. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. માર્કેટમાં ફરસાણની દુકાનમાં મળે તેવી બેસનની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે રેગ્યુલર બેસન લઈ લેશું. ઘરમાં જે પણ ચણાનો લોટ અથવા તો બેસન હોય તેમાંથી 2 ચમચી જેટલો તમારે ચણાનો લોટ અથવા તો બેસન લઈ લેવાનો. તો આ ચટણી બનાવવા માટે પહેલાં આપણે એક મોટા વાટકામાં 2 ચમચી જેટલો બેસન લઈ લેશું અને બેસન લીધા પછી હવે તેમાં આપણે મીઠું એડ કરશું અને ચપટી હળદર. બસ, આ બંને વસ્તુને આપણે બેસનના લોટમાં એડ કરી દઈશું અને લોટમાં એડ કર્યા પછી તેમાં આપણે પાણી એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બેસનનું પહેલાં ઘટ ખીરું આ રીતે રેડી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે ચટણી બનાવો છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો આ રીતે ક્યારેય ન બનાવેલી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવેલી ચટણી એકદમ માર્કેટની ફરસાણની દુકાનમાં મળે છે તેના જેવો જ સ્વાદ આવશે. જો તમે આ રીતે ટ્રાય ન કરેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બસ, આ રીતે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું અને વ્રિસ્કરથી તેને આ રીતે ફેટી લેવાનું. તો અહીંયા આપણું બેસનનું ઘોળ છે એ રેડી થઈ ગયું છે અને તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને બતાવી દઉં છું. આ રીતે કરવાથી બેસનના ગઠ્ઠા પણ રહેતા નથી અને એકદમ સરસ સ્મૂથ બેટર બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણું એકદમ સરસ ઘટ ખીરું બનીને રેડી છે ચટણી માટે. બસ, હવે તેની થિકનેસ બતાડું છું. આ રીતની થિકનેસ જ રાખવાની છે. આપણે ચમચીથી પણ આ ખીરાને ચેક કરી શકીએ છીએ. આ રીતે ચમચીમાં ખીરું ચોટે અને આંગળીથી આ રીતે તમે કરશો એટલે તમને ખ્યાલ આવશે કે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ છે. તો ચાલો, હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને નોનસ્ટિક પેન લેશું અને નોનસ્ટિક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા ખૂબ જ ઓછા તેલમાં આપણે ચટણી બનાવવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે અહીંયા આપણે નાની એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ સરસ કકડી જાય એટલે તેમાં આપણે ચપટીક હિંગ એડ કરશું. તો આ રીતે તમારે તેલમાં પહેલાં થોડીક રાઈ નાખીને ચેક કરી લેવાની. રાઈ સરસ કકડવા માંડે એટલે તેમાં આપણે હિંગ એડ કરશું. તો અહીંયા તેલ આપણું રેડી છે, તો આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. તો અહીંયા આપણે નાની એક ચમચી જેટલી રાઈ એડ કરી દઈશું. રાઈ એડ કર્યા પછી રાઈ ફૂટવા લાગે એટલે તેમાં ચપટીક હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી તરત જ બે મીડિયમ સાઇઝના ગોળ ગોળ સમારેલા મરચાં એડ કરી દઈશું લીલા. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગોળ ગોળ સમારીને આપણે તેલમાં મરચાંને એડ કરી દઈશું અને મરચાંને એક વખત આ રીતે તેલમાં સાતરી લેશું. આ રીતે લો ફ્લેમ ઉપર આપણે તેને સાતરશું. અહીંયા મરચાંનો કલર ચેન્જ નથી કરવાનો, બસ તેલ સાથે સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કર્યા પછી રેડી કરેલું બેસનનું ઘોર તેમાં આપણે એડ કરી દેવાનું છે. તો અહીંયા પાણી આ રીતે થોડુંક ઉકળવા લાગે એટલે તરત જ અહીંયા આપણે બેસનનું ઘોર એડ કરશું. ફ્રેન્ડ, મારી ગેસની ફ્લેમ વધારે હાઈ છે એટલે આ રીતે બેસનનું ઘોર હાઈ ફ્લેમ ઉપર તમે નાખશો તો આ રીતે ગઠ્ઠા થવાના ચાન્સીસ છે અને જો લો ફ્લેમ ઉપર તમે બેસનનું ઘોર એડ કરશો તો તમારા ગઠ્ઠા નહીં પડશે. અને જો આ રીતે ગઠ્ઠા પડી જાય તો પણ બીવાની બિલકુલ જરૂર નથી. ચટણી બનાવતી વખતે આ રીતે જો ગઠ્ઠા પડી જાય તો તમારે શું કરવાનું? બસ ગેસની ફ્લેમ લો રાખવાની. બેસનના ઘોરવાળા વાટકામાં પણ આપણે થોડુંક પાણી લઈ લેશું અને બધું બેસનનું ઘોર છે એ તમે આ રીતે પેનમાં લઈ લેજો અને પેનમાં લીધા પછી તેમાં આપણે થોડુંક થોડુંક પાણી એડ કરશું. અહીંયા આપણું બેસન કાચું છે, તો બસ બેસનને સારી રીતે પકાવવા માટે આ રીતે લો ફ્લેમ ઉપર આપણે સ્પેચ્યુલાની મદદથી તેને સતત હલાવશું. 5થી 7 મિનિટ હલાવશો એટલે એકદમ સરસ સ્મૂથ ચટણી બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ફક્ત 30 સેકન્ડમાં જ આપણે બધા ગઠ્ઠા છે તેને આ રીતે દૂર કરી લીધા છે સ્પેચ્યુલાની મદદથી. અને હવે તમે ચટણી જોઈ શકો છો, એકદમ સરસ ચટણી બનીને અહીંયા રેડી છે. અને હજુ તમે 2 મિનિટ તેને પકાવશો એટલે આ ચટણી બિલકુલ કાચી નહીં લાગશે. બેસન છે એ એકદમ સરસ આ રીતે પાકી જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આ ચટણીને તમે પકાવો ત્યારે આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતા જવાનું અને સ્પેચ્યુલા અથવા તો તવેથાની મદદથી તેને સતત હલાવવાની. આ રીતે 2થી 3 મિનિટમાં જ આપણી ચટણી છે એ બનીને રેડી થઈ જાય છે. બેસનનું ઘોળ નાખતી વખતે જો ગઠ્ઠા ન પડે તો ચટણી ફક્ત 3 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે અને જો ગઠ્ઠા પડે છે તો તેને આ રીતે તમે દૂર કરી શકો છો. તો ચટણી બનાવવાની આ બે ટિપ્સ છે જેને તમે ફોલો કરશો તો તમારી ચટણી છે એ એકદમ સુપર ટેસ્ટી બનશે. હવે સ્વાદ મુજબ આપણે ખાંડ નાખી દઈશું. ખટાશ પસંદ હોય તો દહીં વધારે નાખવાનું અને મીઠાશ પસંદ હોય તો ખાંડ વધારે એડ કરવાની. બસ, આ રીતે ખાંડ એડ કર્યા પછી ખાંડ સહેજ મેલ્ટ થશે અને ખાંડ મેલ્ટ થાય પછી તેને આ રીતે સ્પેચ્યુલા અથવા તો તવેથાથી આપણે હલાવશું એટલે ફરીથી આપણી ચટણી છે એ ઘટ થઈ જશે. આ રીતે ઘટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે સ્વાદ મુજબ અહીંયા આપણે દહીં એડ કરવાનું છે. ખટાશ વધારે પસંદ હોય તો 2 ચમચી જેટલું દહીં એડ કરવાનું, ખટાશ ઓછી પસંદ હોય તો 1 ચમચી જેટલું દહીં પણ ચાલે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ દહીં એડ કરશું. આ રીતે દહીં એડ કરવાથી દહીં ફાટતું નથી અને ચટણીનો સ્વાદ એકદમ ફરસાણની દુકાનમાં મળે તેવો લાગે છે. તો આ રીતે તમે બેસનની ચટણી કે પછી બેસનની કઢી બનાવી શકો છો. અહીંયા આપણી ચટણી રેડી છે. તેમાં ચપટી હળદર નાખી દઈશું ચટણીને વધારે થોડીક કલરફુલ બનાવવા માટે અને સ્વાદ મુજબ મીઠું પણ પાછળથી તમે એડ કરી શકો છો. તો દહીં એડ કર્યા પછી ચટણીને ટેસ્ટ કર્યા પછી તમે તેમાં મીઠું પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી ચટણી બનીને તૈયાર છે. ગરમા ગરમ આ ચટણીને તમે ખમણ, ગાંઠિયા, ફાફડા, ભજીયા, સમોસા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકવાર બનાવ્યા પછી વારંવાર બનાવવાનું મન થશે. અને હા ફ્રેન્ડ્સ, આ ચટણી સાથે તમારે વણેલા ગાંઠિયા બનાવવા હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો બસ, ગરમા ગરમ ચટણી તૈયાર છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની એ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.